એ શું ડેડી? શું શું ડેડી? શું ડેડી? એટલે બસ પણ શું હે? હમ શું હે? તો દોસ્તો, ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ કહી દે પહેલા. ગુડ મોર્નિંગ કે જો તો દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો પૂરો જોજો અને સપોર્ટ કરજો. જો અમારા પેનલ છે. હા, આ ગુજુ તોડ નાખ્યું તી. આ ગુજુ તે તોડ્યું હો. વધેલ ગયો ક્યાં જઈને હો? શું કીધું? ક્યાં જઈને વધેલ છે? શું હાલે?
મિલ દે પાછું અંદર મિલ દે.
તું ના મેલ દે, મેલ દે.
મિલ દે અંદર મિલ દે.
હા,
મિલ દે અંદર મિલ દે. હા, એમ. મિલ દે અંદર મિલ દે અંદર મિલ દે.
ઓહો ઓહો બોલજે, ઓહો બોલ, ઓહો આમ કે લાઈક કરજો એમ કે. પેલી બાત કે કેમેરા આપણા કેમેરો ચાલુ, બ્લોગ બના. જો આમ ઓય આ બાજુ ફોન લઈ લે, ફોન લઈ લે. હા, કે લાઈક કરજો કે. મોઢામાં ના લેવાય મારે, ના કચો ચૂનો મોઢામાં દે તો જીબડો ને બીબડો બધું ફાટી જાય, આમ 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 થઈ જાય. કેવું થાય? બરમ બરમ બરમ. અરે વાયરો આવે લે. તને પંખો ચાલુ હતો તારામાં? આપણો ફૂલ ચાલુ પંખો તો. હમ
એટલે અમાર ભરે લે ફેનિયન તો
હમ
ગુજરાત મિલ દે.
વાહ વાહ. હમ હા હમ હા હમ આબાય આબાય. હા હા. શું હે? શું હે? હોય પડે બે જાવ. તું એક તો તોડ નાખી ને બીજું તોડ નાખી. મોકલા કાગડા નાલ દઉં. એ કાગડા ઓ લઈ જજે. હા હા,
લઈ જો લે કાગો.
કાગડો લઈ ગયો. લઈ ગયો કાગડો. તું હોરના રાખીને કાગડો વસ્તુ શું કે કર્યા કાગડા હોય કઈ આવ્યો? આમથી આવ્યો.
હો.
વાહ, દૂધ લેવા આમ ફરીને આપવું પડશે ને ઠેઠ. ના ઢોર. હા,
એ બહેણીનું દૂધ. હવે કાબરી ગાય દોઈને અમારે એકદમ કઈ કાઢી દોઈ નીકળાવું એમને પડે એટલે દૂધ છે કોણે થોડો બો વરસાદ થોડો થોડો આવીને એવો ગારો કર્યો ને કંટાળો આવ્યો.
જ્યાં લારા ના આવ્યો તો સારું હતું,
સારું હતું. કાલ બંધ થઈ જતો ના આવ્યો ના સારું.
તબેલું થઈ જત.
હા, હું તે માટી જ રીતના મંગાવવાની એમ રસ્તામાં આવે એવું એની ક્ષેત્રમાં એટલે આવો કંટાળો આવે.
હમ હવે લઈ જાઉં ડોલ તો.
ના, આજે દૂધ રેડવાનું પેલી કઈ
હા, આ ભાઈ લે, કોઈ કેવું તને?
ચોખા ખાવ કે જો દોસ્તો, કેવી દવા બેસ્યો વરસાદની. કાઢી કોઈ કેવું કાઢી પૂછ પેલા ટંપી નહીં દોવા દે ને બે જણો બાકી.
એટલે પેલા ફેન લે, હું પહેર્યું લ્યા, સોરી બની ગયો લ્યા. એનું દૂધ લેતા આવી ને.
હું લઈને આવું હું.
હા, ઈ રે. હા, એક જ.
અલ્યા કોક કે ફેનિલ સોડી બની ગયો તો મને તોરે રે દેખાતું તું હો. અલે ફેનિલ લે.
લાવો, હું કાગડા નાલ દઉં. કાગડા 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 કાગડા, ના ભાઈ ના, કાગડા કાગડા લઈ જજે. કાગડા આવું લઈ જા, હાલ દે, લઈ દે, નાઈ દે, તું હાલ દે.
લઈ જા તું, ચાલ દે.
કાગડા લઈ જા કે નાઈ દે, નાઈ દે. હે કાગડો લઈને જતો બસ ચોટ ભરાઈ દીધી હે.
લઈ ગયો કાગડો,
એ
કાગડો લઈ ગયો લે.
એ કાગડા બેસવાડ્યા હોય રોટલા નાખી નાખીને.
એ કાગડો લઈ ગયો.
હવે આપણે હુઈ જાવ હેડો, હવે હોત પડી જાય, હુઈ જાવ. આપણે બે જણા હુઈ ગયા, હેડો હુઈ જા, હુઈ જા, હેડો હોત પડી જાય.
હોઈ જા.
હવે હવે હુઈ જવાનું. હા, એ સોકો મારો ડાયો, હુઈ જા, હુઈ જા, હેડો
તો પંખો નહીં.
હુઈ જા, હેડો હુઈ જા, હેડો. હા, પંખો ચાલુ છે, વાયરો આવે છે મસ્ત મજાનો. હુઈ જા, હેડો ઊંઘી જા, હેડો ઊંઘી જા. અરે એ ગુજુ નહીં, એ તો ગુજુ હોય.
ગુજુ બદલી નાખી. અરે અરે ગુજુ,
શું હલે જય શું હા મિલડે મન મિલડે હાથ. હા, મેવ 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 મેવ. દોસ્તો, લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ કરજો. અને અમારા ફેમિલીના મોટા યુટ્યુબર બનાવવાના છે, મોટા થાય જમ જમ મોટા થાય મેરે ચેનલ માં આવી જાઉં. Thank you, bye bye. લ્યા
આ બાજુ ફેનિલ, આ બાજુ થમલીન બની જાય.
જા પેલી બાજુ. બાય. હા હા, બે.